ધારો કે મારી પાસે બે વિદ્યુત ભાર છે. આપણે આ વિદ્યુત ભારને ક્યુ વન કહીશું અને આ વિદ્યુત ભારને ક્યુ ટુ કહીશું. જો આ બંને વિદ્યુત ભારને એકબીજાની નજીક મૂકવામાં આવે તો તેઓ એકબીજાથી દૂર જશે, કારણ કે આપણે જાણીએ છીએ કે સમાન વિદ્યુતભારો વચ્ચે અપાકર્ષણ થાય છે. ક્યુ ટુ વિદ્યુતભાર પર જમણી બાજુ ધક્કો લાગે અને ક્યુ વન વિદ્યુતભાર પર ડાબી બાજુ ધક્કો લાગે, તેથી તેઓ ગતિ ઊર્જા મેળવવાની શરૂઆત કરે. આ બંને વિદ્યુતભારોની ઝડપ વધવાની શરૂઆત થાય. આ બંને વિદ્યુતભારો ગતિ ઊર્જા મેળવે, પરંતુ જો આ બંને વિદ્યુતભારો ગતિ ઊર્જા મેળવે તો તે ઊર્જા ક્યાંથી આવે? જો તમે ઊર્જા સંરક્ષણના નિયમમાં વિશ્વાસ ધરાવતા હોવ તો આ ઊર્જા કશેથી આવવી જોઈએ. તો આ ઊર્જા ક્યાંથી આવે? આ ગતિ ઉર્જાનો સ્ત્રોત કયો છે? આ ગતિ ઉર્જાનો સ્ત્રોત વિદ્યુત સ્થિતિ ઊર્જા છે. આપણે કહીશું કે વિદ્યુત સ્થિતિ ઉર્જાનું રૂપાંતરણ વિદ્યુત સ્થિતિ ઉર્જાનું રૂપાંતરણ ગતિ ઉર્જામાં થાય છે. તંત્રની પાસે શરૂઆતમાં વિદ્યુત સ્થિતિ ઊર્જા હોય છે, પરંતુ તે વિદ્યુત સ્થિતિ ઊર્જા ઓછી થતી જાય છે અને આ ગતિ ઊર્જા વધતી જાય છે. જેમ જેમ વિદ્યુત સ્થિતિ ઊર્જા ઘટે છે તેમ તેમ ગતિ ઊર્જા વધે છે, પરંતુ આ બે વિદ્યુત ભારના તંત્રમાં કુલ ઊર્જા સમાન રહે છે. આમ ગતિ ઊર્જા અહીંથી આવે છે, તે વિદ્યુત સ્થિતિ ઉર્જામાંથી આવે છે. ભૌતિક વિજ્ઞાનીઓ સ્થિતિ ઉર્જાને દર્શાવવા કેપિટલ યુનો ઉપયોગ કરે છે. તેઓ યુનો ઉપયોગ શા માટે કરે છે આપણે તે જાણતા નથી. તેઓ સ્થિતિ ઉર્જાને દર્શાવવા પીઈનો ઉપયોગ પણ કરે છે, કારણ કે સ્થિતિ ઊર્જા એટલે પોટેન્શિયલ એનર્જી, અને પછી તેઓ સબસ્ક્રિપ્ટ તરીકે સ્મોલ ઈનો ઉપયોગ કરે છે, જેથી આપણે જાણી શકીએ કે આપણે વિદ્યુત સ્થિતિ ઊર્જા, ઇલેક્ટ્રિક પોટેન્શિયલ એનર્જી વિશે વાત કરી રહ્યા છીએ, ગુરુત્વીય સ્થિતિ ઊર્જા વિશે નહીં. આમ આપણી પાસે સ્થિતિ ઊર્જા છે જેનું રૂપાંતરણ ગતિ ઉર્જામાં થાય છે અને આપણે આ વિદ્યુતભારોની ગતિ ઉર્જાનું સૂત્ર જાણીએ છીએ. આપણે ગતિ ઊર્જા શોધવા આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ. ગતિ ઊર્જા બરાબર એકના છેદમાં બે બંનેમાંથી કોઈ પણ એક વિદ્યુતભારનું દળ ગુણ્યા બંનેમાંથી કોઈ પણ એક વિદ્યુતભારની ઝડપનો વર્ગ. પરંતુ આપણે આ બંને વિદ્યુતભાર વચ્ચે લાગતી વિદ્યુત સ્થિતિ ઊર્જા શોધવા કયા સૂત્રનો ઉપયોગ કરી શકીએ? જો તમારી પાસે બે અથવા બે કરતાં વધારે વિદ્યુતભાર હોય જેને એકબીજાની નજીક મૂકેલા હોય તો તંત્રમાં વિદ્યુત સ્થિતિ ઊર્જા કેટલી હશે તે શોધવા માટેનું આપણી પાસે એક સૂત્ર છે, પરંતુ તે સૂત્રને તારવવા આપણને કલનશાસ્ત્રની જરૂર પડે. તે સૂત્રને તારવવા આપણને કલનશાસ્ત્ર એટલે કે કેલ્ક્યુલસની જરૂર પડે, પરંતુ આ વિડીયોમાં હું તે સૂત્રને તારવીશ નહીં.
કારણ કે મેં તેના પર પહેલેથી જ વીડિયો બનાવ્યો છે, હું તમને આ વિડીયોમાં સીધું જ તે સૂત્ર આપીશ અને તે સૂત્રનો ઉપયોગ કઈ રીતે કરી શકાય તે પણ સમજાવીશ. અને તે સૂત્ર કંઈક આ પ્રમાણે છે. બે વિદ્યુતભાર વચ્ચેની સ્થિત વિદ્યુત ઊર્જા શોધવા આપણે વિદ્યુત અચળાંક કે ને લઈશું, તેનો ગુણાકાર કોઈ એક વિદ્યુતભાર સાથે કરીશું, ત્યારબાદ તેનો ગુણાકાર બીજા વિદ્યુતભાર સાથે કરીશું, ભાગ્યા તે બંને વિદ્યુતભાર વચ્ચેનું અંતર, જેને આપણે આર કહીશું. અહીં આ અંતર કેન્દ્રથી કેન્દ્ર વચ્ચેનું છે. અહીં આ કેન્દ્રથી આ કેન્દ્ર વચ્ચેનું અંતર આ આર થશે. અહીં આપણે તેનો વર્ગ લેતા નથી. મોટાભાગના સૂત્રમાં આરનો વર્ગ લેવામાં આવે છે, જેમ કે કુલંબનો નિયમ અને વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર. પરંતુ જ્યારે આપણે વિદ્યુત સ્થિતિ ઉર્જાની વાત કરીએ, આપણે આરનો વર્ગ લેતા નથી. તમે આ સૂત્રની તારવણી માટે સંકલિત લો છો અને તે સંકલિત છેદમાં આરના વર્ગનું ફક્ત આરમાં રૂપાંતર કરે છે, માટે અહીં ફક્ત આર જ છે. આમ બે વિદ્યુતભાર વચ્ચેની વિદ્યુત સ્થિતિ ઊર્જા શોધવા આ સૂત્રનો ઉપયોગ થાય છે. અને અહીં કંઈક ગૂંચવણ ઊભી કરે એવું છે. શું આ વિદ્યુતભાર ક્યુ વનની વિદ્યુત સ્થિતિ ઊર્જા છે અથવા આ વિદ્યુતભાર ક્યુ ટુની વિદ્યુત સ્થિતિ ઊર્જા છે? તેના વિશે વિચારવાની સૌથી સારી રીત એ છે કે અહીં આ વિદ્યુત સ્થિતિ ઊર્જા એ વિદ્યુતભારના તંત્રની ઊર્જા છે. જો તમને સ્થિતિ ઊર્જા જોઈતી હોય તો તમને બે વિદ્યુતભારની જરૂર પડે. જો તમારી પાસે એક જ વિદ્યુતભાર હોય તો ત્યાં સ્થિતિ ઊર્જા હોઈ શકે નહીં. આમ આ વિદ્યુત સ્થિતિ ઉર્જાને તંત્રની વિદ્યુત સ્થિતિ ઊર્જા તરીકે વિચારો. જો આપણે એસઆઈ એકમની વાત કરીએ તો બધી જ ઉર્જાનો એકમ જૂલ છે, માટે અહીં વિદ્યુત સ્થિતિ ઉર્જાનો એકમ પણ જૂલ થશે. બીજી મહત્વની બાબત એ છે કે અહીં આ વિદ્યુત સ્થિતિ ઊર્જા એ અદિશ રાશિ છે, તે સદિશ નથી. અને આ વિદ્યુત સ્થિતિ ઊર્જા એ તંત્રની વિદ્યુત સ્થિતિ ઊર્જા છે. આ ઉર્જાની કોઈ દિશા નથી, તે ફક્ત તમને એકમ સાથે સંખ્યા દર્શાવે છે, જેનાથી આપણને તંત્રમાં કેટલી વિદ્યુત સ્થિતિ ઊર્જા રહેલી છે તે જાણવા મળે. અને તે સારી બાબત છે, કારણ કે જ્યારે તમારી પાસે સદિશ રાશિ હોય ત્યારે તમારે તેને ઘટકોમાં વિભાજિત કરવું પડે. કેટલો ઘટક જમણી બાજુ જાય છે અને કેટલો ઘટક ઉપરની તરફ જાય છે એ શોધવું પડે. પરંતુ વિદ્યુત સ્થિતિ ઉર્જાના કિસ્સામાં આવું કંઈ નથી.
આની કોઈ દિશા નથી, તેથી આપણે તેને ઘટકોમાં વિભાજિત કરવાની જરૂર નથી. તે ફક્ત વિદ્યુત સ્થિતિ ઊર્જા છે. તો હવે આપણે આ સૂત્રનો ઉપયોગ કઈ રીતે કરી શકીએ? તેના માટે આપણે અહીં કેટલાક સરળ ઉદાહરણ જોઈએ, જેથી તમને ખ્યાલ આવે કે આ સૂત્રનો ઉપયોગ કઈ રીતે કરી શકાય. આપણી પાસે કંઈક આ પ્રકારનું ઉદાહરણ છે. આપણે આ બંને વિદ્યુત ભારનું મૂલ્ય જાણીએ છીએ. તેઓ સ્થિર અવસ્થાથી શરૂઆત કરે છે. જ્યારે તેઓ સ્થિર હશે ત્યારે તેમની વચ્ચેનું અંતર ત્રણ સેન્ટીમીટર છે. જ્યારે આપણે તેમને સ્થિર અવસ્થામાંથી મુક્ત કરીએ સ્થિર અવસ્થામાંથી મુક્ત કરીએ ત્યારે તેઓ એકબીજાથી દૂર જાય છે. તેઓ કંઈક આ રીતે એકબીજાથી દૂર જશે, કારણ કે તેમની વચ્ચે અપાકર્ષણ થાય છે. દૂર ગયા પછી તેમની વચ્ચેનું અંતર બાર સેન્ટીમીટર છે. હવે તેમના કેન્દ્ર વચ્ચેનું અંતર બાર સેન્ટીમીટર છે. આપણે હજુ એક વધુ બાબત જાણવાની જરૂર છે. આપણે આ દરેક વિદ્યુત ભારનું દળ જાણવાની જરૂર છે. સરળતા ખાતર આપણે ધારી લઈએ કે આ બંને વિદ્યુત ભારનું દળ એક કિલોગ્રામ છે. બંને વિદ્યુત ભારનું દળ એક કિલોગ્રામ છે. હવે આપણે એ જાણવા માંગીએ છીએ કે જ્યારે આ બંને વિદ્યુત ભારો એકબીજાથી બાર સેન્ટીમીટર જેટલા અંતરે દૂર થઈ જાય ત્યારબાદ તેઓ કેટલી ઝડપથી ગતિ કરે છે. વિદ્યુતભાર ક્યુ વન ડાબી બાજુ તેની ઝડપ વધારશે, વિદ્યુતભાર ક્યુ ટુ જમણી બાજુ તેની ઝડપ વધારશે અને તેઓ કેટલી ઝડપથી ગતિ કરે છે તે આપણે જાણવા માંગીએ છીએ. અને આ શોધવા આપણે ઊર્જા સંરક્ષણના નિયમનો ઉપયોગ કરીશું. હવે ઊર્જા તંત્ર માટે આપણે આ બંને વિદ્યુતભારોનો સમાવેશ કરીશું. જો આપણે આપણા તંત્રમાં બધાનો જ સમાવેશ કરીએ તો આપણે કહી શકીએ કે તંત્રની પ્રારંભિક ઊર્જા એ તંત્રની અંતિમ ઉર્જાને સમાન થવી જોઈએ. તંત્રની પ્રારંભમાં તંત્ર પાસે કઈ ઊર્જા હશે? તંત્ર સ્થિર અવસ્થાથી શરૂ થાય છે, તેથી તેની પાસે કોઈપણ પ્રકારની ગતિ ઊર્જા હશે નહીં. તેની પાસે ફક્ત પ્રારંભમાં વિદ્યુત સ્થિતિ ઊર્જા હશે. માટે આપણે આ પ્રમાણે લખીએ. હવે તેઓ બાર સેન્ટીમીટર જેટલા દૂર થઈ જાય પછી તેમની પાસે અંતિમ ઊર્જા હશે. હવે જેમ જેમ તેઓ એકબીજાથી દૂર જાય તેમ તેમ તેમની પાસે ઓછી વિદ્યુત સ્થિતિ ઊર્જા હશે, પરંતુ તો પણ તેમની પાસે વિદ્યુત સ્થિતિ ઊર્જા તો હશે જ. માટે આપણે અહીં you final લખીશું. અને હવે આ વિદ્યુત ભાર ગતિ કરી રહ્યા છે, તેથી તેમની પાસે ગતિ ઊર્જા હશે વત્તા અંતિમ ગતિ ઊર્જા. હવે આપણે સ્થિત વિદ્યુત સ્થિતિ ઊર્જા શોધવા આ સૂત્રનો ઉપયોગ કરીશું. માટે તંત્રની પ્રારંભિક વિદ્યુત સ્થિતિ ઊર્જા બરાબર નવ ગુણ્યા દસની નવ ઘાત ન્યૂટન મીટરનો વર્ગ પ્રતિ કુલમનો વર્ગ, આ કેનું મૂલ્ય છે, ગુણ્યા ક્યુ વન. ક્યુ વન ચાર માઇક્રોકુલંબ છે. માઇક્રોકુલંબને દસની માઇનસ છ ઘાત કુલંબ લખી શકાય, ગુણ્યા ક્યુ ટુ. ક્યુ ટુ બે માઇક્રોકુલંબ છે, તેથી બે ગુણ્યા દસની માઇનસ છ ઘાત કુલંબ ભાગ્યા આર. અહીં આર શું થાય? આર એ તેમની વચ્ચેનું પ્રારંભિક અંતર થશે, જે ત્રણ સેન્ટીમીટર છે. હવે હું અહીં ત્રણ સેન્ટીમીટર લખી શકું નહીં, કારણ કે જો મને આ ઉર્જાનો એકમ જૂલ જોઈતો હોય, જેથી મને વેગ મીટર પ્રતિ સેકન્ડમાં મળી શકે, તો આપણે આ સેન્ટીમીટરને મીટરમાં ફેરવવું પડશે અને ત્રણ સેન્ટીમીટર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ મીટર થાય. અને આપણે આનો વર્ગ કરીશું નહીં. અહીં છેદમાં ફક્ત આર છે, આરનો વર્ગ નહીં. હવે તેના બરાબર શું થાય? તેના બરાબર આ જ સૂત્ર આવશે. માટે હું અહીં આ આખાને કોપી કરીને પેસ્ટ કરીશ આ પ્રમાણે, પરંતુ અહીં બરાબરની આ બાજુએ અંતિમ વિદ્યુત સ્થિતિ ઊર્જા છે. કેનું મૂલ્ય સમાન રહે, બંને વિદ્યુત ભારનું મૂલ્ય પણ સમાન રહે. અહીં તફાવત ફક્ત અંતરમાં જોવા મળશે, કારણ કે તેઓ એકબીજાથી દૂર ગયા બાદ તેમની વચ્ચેનું અંતર બાર સેન્ટીમીટર છે. માટે આપણે અહીં ઝીરો પોઈન્ટ બાર મીટર લખીશું. અને આપણે હવે તેમાં ગતિ ઉર્જાને ઉમેરીએ. હું ફક્ત તે ગતિ ઉર્જાને કે કહીશ. જ્યારે વિદ્યુતભાર એકબીજાથી બાર સેન્ટીમીટર જેટલા દૂર થઈ જાય ત્યારે તંત્ર પાસે જે અંતિમ ગતિ ઊર્જા હશે તે. હવે જો તમે ગણતરી કરો, અહીં ડાબી બાજુએ જે કંઈ પણ આપેલું છે તેનો જવાબ શોધો, તો તમને પ્રારંભિક વિદ્યુત સ્થિતિ ઊર્જા બે પોઈન્ટ ચાર જૂલ મળે, બરાબર? જો હવે તમે આ બધા પદની ગણતરી કરો, આ બંને વિદ્યુતભારનો ગુણાકાર કરો, પછી તેનો ગુણાકાર આ કેના મૂલ્ય સાથે કરો અને તેને ઝીરો પોઈન્ટ બાર વડે ભાગો, તો તમને અંતિમ વિદ્યુત સ્થિતિ ઊર્જા બરાબર ઝીરો પોઈન્ટ છ જૂલ મળે, વત્તા તંત્રમાં રહેલી કુલ ગતિ ઊર્જા. હવે આપણે આ ગતિ ઉર્જાનું સૂત્ર મૂકી શકીએ, એકના છેદમાં બે એમ વીનો વર્ગ. પરંતુ અહીં એક પ્રોબ્લેમ છે. અહીં બંને વિદ્યુત ભારો ગતિ કરી રહ્યા છે. જો આપણને સાચો જવાબ જોઈતો હોય તો આ બંને વિદ્યુતભારની ગતિ ઉર્જાનો સમાવેશ કરવો પડે. જો હું અહીં એકના છેદમાં બે ગુણ્યા એક કિલોગ્રામ ગુણ્યા વીનો વર્ગ કરું તો મને સાચો જવાબ મળશે નહીં. અહીં ફક્ત એક જ નહીં, પરંતુ આ બંને વિદ્યુતભાર ગતિ કરી રહ્યા છે. આપણે અહીં બે બાબત કરી શકીએ. એક આ છે, આ બંને વિદ્યુતભારના દળ સમાન છે, તેથી તેમની ઝડપ પણ સમાન થશે.
તેથી અહીં દળ તરીકે આપણે બે કિલોગ્રામ લઈ શકીએ અને પછી વીના વર્ગ તરીકે તે બંનેની ઝડપનો વર્ગ કરી શકીએ. અથવા બીજી બાબત એ છે કે આપણે આ દરેક વિદ્યુતભાર માટે પદ લખી શકીએ, એટલે કે એક વિદ્યુતભાર માટે આ પદ વત્તા બીજા વિદ્યુતભાર માટે આ પદ. હવે આપણે તેને ઉકેલીએ. બે પોઈન્ટ ચાર જૂલ ઓછા ઝીરો પોઈન્ટ છ જૂલ બરાબર એક પોઈન્ટ આઠ જૂલ થશે, બરાબર એકના છેદમાં બે ગુણ્યા એક કિલોગ્રામ ગુણ્યા આ બીજા કણની ઝડપનો વર્ગ વત્તા એકના છેદમાં બે ગુણ્યા એક કિલોગ્રામ ગુણ્યા આ પહેલા કણની ઝડપનો વર્ગ. અહીં આ મેં સૂત્રમાં કિંમત મૂકી છે. હવે આપણે અહીં કહી શકીએ કે આ બંનેના દળ સમાન છે, માટે તેમની ઝડપ પણ સમાન થશે. માટે એકના છેદમાં વીનો વર્ગ વત્તા એકના છેદમાં વીનો વર્ગ બરાબર વીનો વર્ગ જ થાય. હવે તમે કદાચ કહી શકો કે આ બંને વિદ્યુતભારનું દળ સમાન છે, પરંતુ આ કણના વિદ્યુતભારનું મૂલ્ય આ કણના વિદ્યુતભારના મૂલ્ય કરતાં વધારે છે. તો શું આ વિદ્યુતભાર વધુ ઝડપથી ગતિ ન કરે? ના, એવું શક્ય નથી. ભલે આ બંને વિદ્યુતભારના મૂલ્ય જુદા જુદા છે, તો પણ આ બંને વિદ્યુતભારો વડે એકબીજા પર લાગતું બળ સમાન હશે. ન્યૂટનના ત્રીજા નિયમ અનુસાર તે સાચું છે. જો તેઓ એક સમાન અંતરે એકબીજા પર સરખું બળ લગાડતા હોય તો તેઓ એકબીજા પર સરખું કાર્ય કરે, અને જો તેમના દળ પણ સમાન હોય તો તેનો અર્થ એ થાય કે તે બંને પાસે સમાન ઝડપ હશે. તેથી ઝડપ શોધવા હવે આપણે બંને બાજુ વર્ગમૂળ લઈશું. માટે વી બરાબર વર્ગમૂળમાં એક પોઈન્ટ આઠ, તેનો એકમ જૂલ પ્રતિ કિલોગ્રામ થશે. અને જો આપણે તેને ઉકેલીએ તો આપણને ઝડપ બરાબર એક પોઈન્ટ ત્રણ મીટર પ્રતિ સેકન્ડ મળે. આમ એકબીજાથી બાર સેન્ટીમીટર જેટલા દૂર ગયા પછી આ બંને વિદ્યુતભારો આટલી ઝડપથી ગતિ કરે. સ્થિત વિદ્યુત ઉર્જાનું રૂપાંતર ગતિ ઉર્જામાં થાય છે, માટે અંતિમ વિદ્યુત વિદ્યુત સ્થિતિ ઉર્જાનું રૂપાંતર ગતિ ઉર્જામાં થાય છે. અંતિમ વિદ્યુત સ્થિતિ ઊર્જા એ પ્રારંભિક વિદ્યુત સ્થિતિ ઊર્જા કરતાં ઓછી હશે અને તે બધી જ સ્થિતિ ઉર્જાનું રૂપાંતર વિદ્યુત ભારની ગતિ ઉર્જામાં થાય છે. આમ આપણે આ પ્રશ્નને ઉકેલ્યો. હવે આપણે આ પ્રશ્નમાં થોડો ફેરફાર કરીએ.
બંને વિદ્યુતભારોને ત્રણ સેન્ટીમીટર જેટલા અંતરે સ્થિર અવસ્થામાંથી શરૂ કરાવવાને બદલે આપણે તેમને સ્થિર અવસ્થાથી જ શરૂ કરાવીએ, પરંતુ હવે તેમની વચ્ચેનું અંતર બાર સેન્ટીમીટર છે અને આપણે આ બીજા વિદ્યુતભારને આપણે અહીં ક્યુ ટુને ઋણ લઈએ. આપણે ક્યુ ટુને ઋણ લઈશું અને હવે આ બંને વિદ્યુતભારો વચ્ચેનું પ્રારંભિક અંતર બાર સેન્ટીમીટર છે. આ વિદ્યુતભારને ઋણ બનાવીશું માટે તેનું મૂલ્ય ઋણ થાય. હવે તેનું મૂલ્ય માઇનસ બે માઇક્રોકુલંબ છે. આ ઋણ છે અને હવે આ બંને વિદ્યુતભારો અસમાન છે, તેથી તેમની વચ્ચે આકર્ષણ થશે. આ વિદ્યુતભાર આ વિદ્યુતભાર તરફ આકર્ષાય અને આ વિદ્યુતભાર આ વિદ્યુતભાર તરફ આકર્ષાય. હવે આપણે સ્થિર અવસ્થાથી શરૂઆત કરીએ છીએ, પરંતુ આ બંને વિદ્યુતભારો એકબીજાથી બાર સેન્ટીમીટર જેટલા અંતરે છે, માટે તેઓ એકબીજા તરફ આકર્ષાય અને તેઓ એકબીજા તરફ ત્યાં સુધી આકર્ષાશે જ્યાં સુધી તેમની વચ્ચેનું અંતર ત્રણ સેન્ટીમીટર ન થઈ જાય. હવે આપણે ફરીથી તે જ પ્રશ્ન પૂછીશું. જ્યારે તેઓ એકબીજાથી ત્રણ સેન્ટીમીટર જેટલા દૂર હોય ત્યારે તેઓ એકબીજા તરફ કેટલી ઝડપથી જાય? આ બંને વિદ્યુતભારો આકર્ષણ પામે છે, માટે તેઓ એકબીજા તરફ ગતિ કરશે. તો અહીં આ સૂત્રમાં શું ફેરફાર થાય? આપણે હજુ પણ સ્થિર અવસ્થાથી શરૂઆત કરીએ છીએ, માટે પ્રારંભમાં તેની પાસે કોઈ ગતિ ઊર્જા ન હશે, પરંતુ હવે તેઓ બાર સેન્ટીમીટર જેટલા અંતરથી શરૂઆત કરે છે, માટે આ બદલાઈ જશે. અહીં ઝીરો પોઈન્ટ બાર મીટર આવશે અને તેવી જ રીતે ત્રણ સેન્ટીમીટર આગળ પૂરું કરે છે, માટે અહીં ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ મીટર આવશે. બીજો શું ફેરફાર થાય? બીજો ફેરફાર એ આ ક્યુ ટુની નિશાની છે. અને જો તમે એમ વિચારતા હોવ કે મારે અહીં નિશાની ન મૂકવી જોઈએ કારણ કે તે ગૂંચવણ ઊભી કરી શકે, તો તે ફક્ત વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત બળ માટે હતું. જો આ સદિશ ન હોય તો તમે ધન અથવા ઋણ નિશાની મૂકી શકો. માટે સૌથી સરળ રીત એ છે કે તમે ધન અને ઋણની નિશાની મૂકો, જેથી તમને અંતમાં જણાશે કે તમને ધન વિદ્યુત સ્થિતિ ઊર્જા મળે છે કે ઋણ વિદ્યુત સ્થિતિ ઊર્જા. આપણે વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત બળના મૂલ્યમાં આ બધી આ ઋણ નિશાની નથી મૂકતા, કારણ કે તેના માટે આપણે તેની દિશા જાણવાની પણ જરૂર હોય છે. પરંતુ જો આપણે અહીં ઋણની નિશાની મૂકીએ તો આપણને ધન વિદ્યુત સ્થિતિ ઊર્જા મળશે કે ઋણ વિદ્યુત સ્થિતિ ઊર્જા તે જાણી શકાય. અહીં આ અદિશ રાશિ છે, માટે આપણે તેને ઘટકોમાં વિભાજિત કરવાની જરૂર નથી. આપણે ધન વિદ્યુત ભાર માટે ધન નિશાની મૂકીશું અને ઋણ વિદ્યુત ભાર માટે ઋણ નિશાની મૂકીશું.
તેથી આપણે અહીં આ સૂત્રમાં આ વિદ્યુતભારની નિશાની ઋણ લઈશું અને તેવી જ રીતે આ વિદ્યુતભારની નિશાની પણ ઋણ લઈશું. હવે જો તમે આ સમીકરણની ડાબી બાજુ ગણતરી કરો તો તમને પ્રારંભિક વિદ્યુત સ્થિતિ ઊર્જા માઇનસ ઝીરો પોઈન્ટ છ જૂલ મળે. હવે તમને કદાચ થશે કે આપણે ઋણ વિદ્યુત સ્થિતિ ઉર્જાથી શરૂ કરી રહ્યા છીએ. જો આપણે ઝીરો કરતાં ઓછી ઉર્જાથી શરૂઆત કરીએ તો આપણને તંત્રની ગતિ ઊર્જા કઈ રીતે મળશે? જો હું ઝીરો વિદ્યુત સ્થિતિ ઊર્જા અથવા ઝીરો કરતાં ઓછી વિદ્યુત સ્થિતિ ઉર્જાથી શરૂઆત કરું તો મને ગતિ ઊર્જા કઈ રીતે મળે? અને તે આ પદના કારણે છે, અંતિમ વિદ્યુત સ્થિતિ ઊર્જા, કારણ કે અહીં આ પદ હજુ વધારે ઋણ થશે. જો આપણે અંતિમ વિદ્યુત સ્થિતિ ઉર્જાની ગણતરી કરીએ તો આપણને તેના બરાબર માઇનસ બે પોઈન્ટ ચાર જૂલ મળશે, વત્તા તંત્રની કુલ ગતિ ઊર્જા. આપણને હજુ પણ ગતિ ઊર્જા મળશે કારણ કે આપણે સ્થિતિ ઉર્જાને ગુમાવી રહ્યા છીએ. જો તમે ઋણ સ્થિતિ ઉર્જાથી શરૂઆત કરો તો તેનો અર્થ એ નથી કે તમે જે ઉર્જાથી શરૂઆત કરો છો અંતમાં પણ તમારી પાસે તેના કરતાં ઓછી ઊર્જા હશે. તે ફાઇનાન્સ જેવું જ છે. જો તમે ઝીરો કરતાં ઓછા પૈસાથી શરૂઆત કરો તો તેનો અર્થ એ નથી કે તમે તે પૈસા ખર્ચી ન શકો. તમે ક્રેડિટ કાર્ડ મેળવી શકો અને હજુ વધારે પૈસા ગુમાવી શકો, અને તેનો અર્થ એ થશે કે તમે હજુ વધારે ને વધારે દેવામાં જાઓ છો. જો હવે તમે બંને બાજુ બે પોઈન્ટ ચાર જૂલ ઉમેરો તો તમને એક પોઈન્ટ આઠ જૂલ બરાબર તંત્રની કુલ ગતિ ઊર્જા મળે, જે એકના છેદમાં બે ગુણ્યા એક કિલોગ્રામ ગુણ્યા વીનો વર્ગ વત્તા એકના છેદમાં બે ગુણ્યા એક કિલોગ્રામ ગુણ્યા વીનો વર્ગ છે, જેના બરાબર વીનો વર્ગ થાય. અને જો તમે વી માટે ઉકેલો તો આપણને અગાઉના ઉદાહરણમાં જે કિંમત મળી હતી તે જ સમાન કિંમત મળે, તેના બરાબર એક પોઈન્ટ ત્રણ મીટર પ્રતિ સેકન્ડ થાય. પુનરાવર્તન કરીએ તો બે વિદ્યુતભારો વચ્ચે લાગતી વિદ્યુત સ્થિતિ ઉર્જાનું સૂત્ર કે ક્યુ વન ક્યુ ટુના છેદમાં આર છે. આ ઊર્જા અદિશ છે, તેથી તમે વિદ્યુતભાર માટે ઋણ ઋણની નિશાની પણ મૂકી શકો અને તે તમને જણાવશે કે તમને ધન અથવા ઋણ વિદ્યુત સ્થિતિ ઊર્જા મળે છે. તમે અહીં ઊર્જા સંરક્ષણના નિયમનો ઉપયોગ કરી શકો. તંત્ર પાસે ઋણ વિદ્યુત સ્થિતિ ઊર્જા પણ હોઈ શકે અને પછી તે તંત્રમાં આ ઉર્જાનું રૂપાંતરણ ગતિ ઉર્જામાં થઈ શકે, પરંતુ એ વાતની ખાતરી કરવી પડે કે અંતમાં વિદ્યુત સ્થિતિ ઊર્જા હજુ વધારે ઋણ બની રહી છે.